ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે બે દિવસીય 'રાષ્ટ્રીય કાર્યકારી બેઠક'નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે આર્ષ અધ્યયન કેન્દ્ર તેમજ શિવાનંદ આશ્રમના પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, બ્રહ્માકુમારી ગાંધીનગરના કૈલાશ દીદી, આર્ટ ઓફ લિવિંગ ગુજરાતના હેડ ભાવિનભાઈ પરીખ, આર્ટ ઓફ લિવિંગ અમદાવાદના શંકરભાઈ પટેલ, પ્રવીણભાઈ કોટક ચેરમેન ઓફ ઇસ્કોન ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ભારત રક્ષા મંચના સંયોજક શ્રી સૂર્યકાંત કેલકરની ઉપસ્થિતિમાં થયું હતું. ભારત રક્ષા મંચ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઇલેવાન ઠાકરના જણાવ્યા અનુસાર, ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે આયોજિત રાષ્ટ્રીય કાર્યકારી બેઠકમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી જે ભારત માટે ખૂબ મોટું સંકટ છે એ વિષય પર ગહન ચર્ચા કરવામાં આવી હતી તેમજ આ વિષયને લગતા વિવિધ પ્રસ્તાવો પણ પ્રેરિત કરવામાં આવ્યા છે.
ભારત રક્ષા મંચ દેશ આખાનું સંગઠન છે અને ભારત રક્ષા મંચનો મુખ્ય હેતુ કે ભારતની રક્ષા, ખાસ કરીને અત્યારે મુખ્ય મુદ્દો એમનો જે ઘૂસપેટીઓ દેશમાં આવી રહ્યા છે અને એને કારણે દેશને ઘણું નુકસાન પણ થઈ રહ્યું છે, દેશની એકતા અખંડિતતા પણ જોખમાઈ રહી છે, દેશની આર્થિક સ્થિતિને પણ ડામાડોળ કરી રહી છે અને વોટ બેંકની રાજનીતિ અગાઉ કોંગ્રેસની સરકારે અને જે રીતે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હોય કે ભૂતકાળમાં આસામમાં કોંગ્રેસની સરકાર હોય, આ બધા લોકોએ મતો માટે ખાસ કરીને બાંગ્લાદેશથી માંડીને બાકીના ઘૂસપેટીઓને અહીંયા સિટીઝન બનાવી અને મતદાર યાદીમાં નામો ચડાવીને માત્ર વોટ બેંકની રાજનીતિને કારણે દેશને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ત્યારે આ ભારત રક્ષા મંચ એની રાષ્ટ્રીય કાર્યકારિણી અહીંયા અમદાવાદ ખાતે મળી રહી છે. આજે એમનું ઉદ્ઘાટન થયું અને બે દિવસ વિચાર મંથન કરવાની છે. ઘૂસપેટીઓને માટે દેશમાં કડક કાયદા બને, ઘૂસપેટીઓને બધાને પાછા મોકલવામાં આવે, આ પ્રકારની એમની ચળવળ એ કરી રહ્યા છે અને દેશના ખરા અર્થમાં દેશભક્ત અને દેશનો જાગૃત નાગરિક આ વાતમાં એમની સાથે છે, એમને સમર્થન આપી રહ્યો છે અને આવનારા દિવસોમાં ભારતને વધુ સુરક્ષિત કરવા માટે આ ભારત વિચાર મંચ આગળ વધવાનો છે.
સાહેબ, આજકાલ જે અસામાજિક તત્વો છે એમના પર બુલડોઝર ચાલી રહ્યું છે. વિપક્ષ ઘણીવાર એવું કહી રહ્યું છે કે એમના માતા પિતાનો શું વાંક જ્યારે આ પ્રકારના લોકો છે? તો આ જે બુલડોઝરની રાજનીતિ વિશે આપ શું કંઈ કહેશો? અને
એકચ્યુઅલી એકચ્યુઅલી અસામાજિક તત્વોની હિંમત એ તૂટવી જોઈએ. આજે ખુલ્લે આમ સરે આમ દાદાગીરી ગુંડાગીરી કરે એની હિંમતને તોડવા માટે એના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે અને એને જ કારણે, આ ધાકને કારણે આ અસર પડશે અને ભવિષ્યમાં કોઈ પણ માણસ આવી હિંમત ન કરે એટલા માટે હું એમ માનું છું કે સરકાર જે અત્યારે કડક પગલાં લઈ રહી છે એ યોગ્ય લઈ રહી છે.
સાહેબ, એક મહત્વનો નિર્ણય ભાજપે
બાકી વિરોધ પક્ષ બાકી વિરોધ પક્ષે જ આ બધા લોકોને ઉછેર્યા છે, વિરોધ પક્ષે જ આ બધા લોકોને દૂધ પાયા છે અને એને જ કારણે આ બધા લોકો આજે અસામાજિક તત્વો તરીકે પ્રસ્થાપિત થયા છે.
સાહેબ, ભાજપે બત્રીસ લાખ ગરીબ મુસ્લિમોને સોગાદે મોદી આપવાની એક જાહેરાત કરી છે, કઈ રીતના જુઓ છો આઈડિયોલોજીકલ અને જે પ્રકારની વિચારધારા ભાજપની રહી છે?
જો ભારતીય જનતા પાર્ટી એ એન્ટી મુસ્લિમ નથી, અમે પ્રો હિન્દુ છીએ. એન્ટી મુસ્લિમ અમારો અભિગમ પણ કદી નથી ગયો, પરંતુ આ દેશના માનબિંદુઓ, આ દેશની પરંપરા, આ દેશની સંસ્કૃતિ, એમાં ભારતીય જનતા પાર્ટીનો હંમેશા રોલ સ્પષ્ટ રહ્યો છે. અને મોદીજી કાયમ કહેતા એવા છે કે સબકા સાથ સબકા વિકાસ, એટલે જે કઈ યોજનાઓ એ તમામ ગરીબો માટે સરખી બને, appeasement for none, justice for all, એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા મુદ્દો રહ્યો છે. અને એના આધારે ગરીબ મુસલમાન હોય કે ગરીબ હિન્દુ હોય એ બધાને માટે સરકાર સરખી રીતે એમને મદદ કરવા માટે કટિબદ્ધ છે.
रमेश भाई भरवाड़ है, मैं अहमदाबाद डिस्ट्रिक्ट एंड शहर का मतलब प्रेसिडेंट हूँ भारत रक्षा मंच का। और ये अपने जो भारत की राष्ट्रीय कार्यकारिणी भारत रक्षा मंच की जो आज शिवानंद आश्रम में हुई है, उनका सत्र का उद्घाटन माननीय विजय भाई रूपाणी साहब और माननीय परम पूज्य संत श्री परमानंद जी स्वामी जी के हस्ते उद्घाटन सत्र का चालू हुआ है दीप प्रागट्य करके। हमारे जो पदाधिकारी ऑल भारत में से जो आए हुए हैं, उनका यहाँ पर एक ही शिक्षण दिया जाएगा, एक ही उनको ध्येय दिया जाएगा कि भारत के अंदर जो घुसपैठियों की जो दिन प्रतिदिन बढ़ती जा रही संख्या को कैसे नियंत्रित किया जाए, उसके बारे में सबको बोला जाएगा, सबको सूचना दी जाएगी। और यहाँ से सारे निर्णय लेके अगली जो अपने केंद्र सरकार है, जहाँ की जो सरकार है, उनको सबको रजूआत करने के लिए सारे पदाधिकारियों को सूचना दी गई है। और ऐसे सब सारे आगे का कार्यक्रम बनता रहेगा। हर स्टेट में हर घुसपैठियों को जहाँ घुसपैठिया है उसके बारे में सरकार को अगवा करेंगे और जहाँ जहाँ हमारे भारत रक्षा मंच के सेवक लगे हुए हैं वो पूरी तरह से लग के सरकार को जाहिर करेंगे।
अब तक क्या अनुमान है, कितने घुसपैठिए होंगे, कहाँ कहाँ?
अभी तो घुसपैठियों की संख्या करोड़ों में है। अभी जो घुसपैठिया है बांग्लादेशी, रोहिंग्या, हर जगह पर डुप्लीकेट आधार कार्ड सब कुछ बनवा के उनके एजेंट भी लगे हुए हैं। सरकार को हमारी यही निवेदन है कि जो ऐसे एजेंट बनाते हैं उसको कड़क में कड़क सजा दी जाए। तो जैसे ये कड़क में कड़क सजा होगी तो ये लोग जो बनाने वाले डुप्लीकेट आधार कार्ड बनाते हैं, डुप्लीकेट जो मतलब डॉक्यूमेंट बनाते हैं, उनके ऊपर देशद्रोह का।